તો જોઈએ સમાચાર વિગતવાર વાત કરીએ, મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે વડોદરાથી. તો વડોદરામાં Gambhira bridge અકસ્માતમાં જે ટેન્કર છેલ્લા કેટલાય દિવસોથી અટવાયેલું હતું એ ટેન્કરને કાઢવામાં આવશે હવે. તો Gambhira bridge પર ટેન્કર બહાર કાઢવાની કામગીરીને શરૂ કરવામાં આવી છે. છવ્વીસ દિવસ બાદ લટકેલા ટેન્કરને ઉતારવાની કામગીરી પૂરજોશમાં શરૂ કરવામાં આવી છે. મહત્વના સમાચાર, એર બલૂનની મદદથી કન્ટેનરને કાઢવાની ટેન્કરને કાઢવાની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. સિંગાપુરથી જે એર બલૂન્સને ઇજનેરો બોલાવવામાં આવ્યા છે તેમની મદદથી હવે Gambhira bridge પર લટકેલો જે ટેન્કર છે એને કાઢવાની કામગીરી પૂરજોશમાં શરૂ કરવામાં આવી છે. તો મહત્વના સમાચાર જે અત્યારે પ્રાપ્ત થઈ રહ્યા છે વડોદરાથી. તો એર બલૂનની મદદથી કન્ટેનરને કાઢવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. તેના દ્રશ્યો ટીવી સ્ક્રીન ઉપર આપ જોઈ શકો છો. વડોદરાથી આ મહત્વના સમાચાર અત્યારે પ્રાપ્ત થઈ રહ્યા છે. તો વડોદરામાં એર બલૂનની મદદથી જે ટેન્કર લટકી રહ્યું હતું છેલ્લા છવ્વીસ દિવસથી તેને કાઢવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. તો વડોદરાથી આ મહત્વના સમાચાર, લટકેલા ટેન્કરને કાઢવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. પૂરજોશમાં ટેન્કર કાઢવામાં આવી રહ્યું છે, જેના દ્રશ્યો આપ સામે આવ્યા છે. એર બલૂનની મદદથી ટેન્કરને સલામત રીતે કાઢવાની કામગીરી તંત્ર દ્વારા કરવામાં આવી છે. વડોદરા Gambhira bridge પર ટેન્કર બહાર કાઢવાની કામગીરી પૂરજોશમાં શરૂ કરવામાં આવી છે, જેના દ્રશ્યો સામે આવ્યા છે. એર બલૂનની મદદથી ટેન્કરને કાઢવામાં આવશે અને સિંગાપુરથી ખાસ કરીને આ ટેન્ક આ એર બલૂન્સ મંગાવવામાં આવ્યા છે. ઇજનેરો પણ આવ્યા છે કે જે એર બલૂનની મદદથી ટેન્કરને કાઢશે. તો આ જ અંગે વધુ વિગત સાથે સંવાદદાતા તુષાર અમારી સાથે જોડાઈ ચૂક્યા છે. તુષાર, શું વધુ વિગત પ્રાપ્ત થઈ રહી છે? જે ટેન્કરને કાઢવામાં આવી રહ્યું છે એરબેગની મદદથી, શું વધુ વિગત?
ચોક્કસથી પાર્થ, જે રીતે છેલ્લા સત્યાવીસ દિવસથી પાદરાની આ જે ચમત્કાર ઘટના હતી તેમાં એક ટેન્કર જે છે મૂળ અંકલેશ્વરના ટ્રાન્સપોર્ટરનું આ ટેન્કર હતું અને ટેન્કર છેલ્લા Gambhira bridge પર અટકેલું હતું, ત્યારે ક્યાંક ને ક્યાંક આ ઇંતજારનો અંત આવી રહ્યો છે અને ટેન્કરને હવે
ટેન્કરમાં મરીન લાઇન એજન્સી દ્વારા બહાર કરવાની કવાયત હાથ ધરવામાં આવી છે. મહત્વની વાત છે કે ટેન્કરની નીચે કેપ્સ્યુલ મૂકવામાં આવે છે, જે કેપ્સ્યુલમાં હવા ભરીને ટેન્કરને એક તરફથી આખું ઉચકવામાં આવશે, જ્યારે ટેન્કરના પાછળના ભાગમાં નવસો મીટરની લંબાઈ ધરાવતો લોખંડનું જે દોરડું આવે એ દોરડાથી તેને ખેંચવામાં આવશે. અલબત્ત આ તમામ કામગીરી ટેકનિકલ એક્સપર્ટની નિગરાની હેઠળ થઈ રહી છે, જેથી કરીને હાલ તો આણંદ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા બ્રિજની સરફેસની આસપાસના ત્રણ કિલોમીટર માટે તમામ લોકોની આવન જવન પણ બંધ કરી દીધી છે. એવું કહી શકાય કે મોડી સાંજ સુધીમાં કદાચ મરીન ટેકનોલોજીના જે આ માણસો છે, જે પોરબંદરની ટીમ છે, તેઓ દ્વારા સખત પરિશ્રમ કર્યા બાદ આ ટેન્કરને મહદઅંશે બહાર કાઢી દેવામાં આવશે. પરંતુ જે રીતે પાર્થ આ આખી સમગ્ર ઘટના બની હતી અને છેલ્લા કેટલાય સમયથી ટેન્કરના જે માલિક છે, ટ્રાન્સપોર્ટેશન વ્યવસાય સાથે જોડાયેલા અંકલેશ્વરના વેપારી દ્વારા વારંવાર આણંદ કલેક્ટર, વડોદરા કલેક્ટરને રજૂઆત કરવામાં આવી હતી. ત્યારબાદ પણ કલેક્ટર દ્વારા જવાબ ન મળતા તેને અંતે મુખ્યમંત્રી સમક્ષ રજૂઆત કરી હતી અને તાબડતોબ મુખ્યમંત્રીના આદેશ બાદ આજે કામગીરી છેલ્લા ત્રણ દિવસથી હાથ ધરાઈ છે. તેનું પરિણામ આજે ક્યાંક ને ક્યાંક સફળતાના સ્વરૂપે ટીમને મળ્યું છે. ટીમ અત્યારે ખૂબ ખુશાલ અવસ્થામાં છે અને આ ટેન્કર બહાર કાઢવાની તમામ કવાયતોમાં તેઓ જુસ્સાભેર જોડાયેલા છે. જી પાર્થ.
જી બિલકુલ, તમામ માહિતી બદલ આપનો આભાર. તો Gambhira bridge ટેન્કરને હવે કાઢવામાં આવશે અને જેના દ્રશ્યો પણ સામે આવ્યા છે.